સુરતમાં સ્પાની યાર્ડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. એક જ કોમ્પ્લેક્સમાં ત્રીજી વાર રેડ પાડવામાં આવતા બે સંચાલક મહિલા બારી તોડીને ભાગ્યા. સુરતના સરથાણા વિસ્તારમાં શુભમ કોમ્પ્લેક્સમાં વધુ એક સ્પાની યાર્ડમાં ચાલતા કૂટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. પોલીસે પાંચ મહિલાને બે ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા. જ્યારે રેડ અંગેની જાણ થઈ જતા પાછળથી સાઈડ આવેલી બારી તોડીને બે સંચાલકો ભાગી ગયા હતા, જ્યારે એક મહિલા પણ ભાગવા જતા પહેલા માળેથી નીચે પટકાઈ હતી, જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્સમાં ફરી સ્પાની આડમાં કૂટણખાનું શરૂ થઈ ગયું છે. કોઈ પણ નામઠામ વિના જ સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. દેવ અને લકી નામના બે ઈસમ દ્વારા કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. ગુજરાત અને અન્ય રાજ્યમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વ્યાપાર કરવામાં આવી રહ્યો હતો. સરથાણા પીઆઈ એમ બી ઝાલા સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્સમાં સ્પા આડમાં કૂટણખાના પર દરોડો પાડ્યો હતો. પોલીસ અચાનક દરોડા પાડતા સ્પામાં હાજર લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. સ્પામાં પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કૂદીને ફરાર થવા જતા યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પર નીચે પડતા યુવતીના પગ તૂટી ગયા હતા, જ્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ થયા હતા. એક યુવતી પહેલા માળેથી નીચે પટકાઈ હોવાની જાણ થતાં તાત્કાલિક યુવતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જ્યારે આ દરોડામાં ઈજાગ્રસ્ત મહિલા સહિત પાંચ મહિલાઓને દેહ વ્યાપારના ધંધામાંથી મુક્ત કરાવવામાં આવી હતી. આ સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે સરથાણા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે આ કૂટણખાનાના સંચાલક દેવ અને લકીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. શુભમ કોમ્પ્લેક્સમાં સરથાણા પોલીસ દ્વારા આ પહેલા પણ બે રેડ કરવામાં આવી હતી. પહેલા માળે કોમ્પ્લેક્સના બંને સાઈડમાં સ્પા ચાલી રહ્યા હતા. જમણી બાજુ એકવાર રેડ કર્યા બાદ સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું બંધ થઈ ગયું છે, જ્યારે ડાબી બાજુમાં ચાલતા સ્પામાં પણ એકવાર રેડ કરવામાં આવી હતી. જોકે દસ દિવસ પહેલા ફરી પણ અહીં સ્પાની આડમાં કૂટણખાનું ચાલુ થઈ ગયું હતું. ભાડેથી ચાલતા કૂટણખાનાના માલિક પર પણ કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. Bureau report, L K Star News, Surat.